નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ પાંચ નવ બે હજાર પચીસને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે દૂધના માવામાંથી બનેલી સફેદ મીઠાઈ ખાવી જોઈએ અને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની મિલકત તમારે વેચવી ના જોઈએ. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ લાચાર વ્યક્તિની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ધંધામાં મોટું આર્થિક જોખમ કરવું નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ખાસ કમળનું ફૂલમાં લક્ષ્મીને ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તબિયતમાં કોઈ તકલીફ આવે તો દવા ડાક્ટરને બતાવ્યા વગર લેવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ખાસ પોતાના કુળદેવીના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ભૂતકાળના દુઃખોને યાદ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ખડી સાકર ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારી પોતાની તુલના કોઈ બીજા વ્યક્તિ સાથે કરતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે ધીરજ રાખીને સમય પસાર કરવાનો છે. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવો તો ઓવર સ્પીડમાં ચલાવવું નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે દૂધ ચોખાની ખીર નાની નાની કન્યાઓને ખવડાવવી જોઈએ અને આ ખીર બનાવો ને તેમાં ખાંડની જગ્યા પર ખડી સાકરનો ઉપયોગ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે વેપારીઓ સાથે સંબંધ બગાડવા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે બે ભૂરા ફૂલ માથા પરથી ઓવારીને સંધ્યા કાળે જમીનમાં દબાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા ખર્ચા કરવા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે એક મુઠ્ઠી હળદર માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ અને આ જલ છે ને ત્યાંથી થોડુંક ભરી લાવજો અને તમારા ઘરમાં છાંટજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને, પશુ પક્ષીને હાનિ પહોંચાડવી નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે પોતાના કામ ધંધાની જગ્યા પર સમયસર હાજર થવું. શું નથી કરવાનું? મિત્રો, કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે ખાસ પંચામૃત બનાવીને પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કર્યું? મીન રાશિવાળાએ આજે ખાસ ભગવાન લક્ષ્મીનારાયણના દર્શન કરવા જોઈએ.
નહીં તો નજીકમાં કૃષ્ણ મંદિર હોય કે મા લક્ષ્મીનું મંદિર હોય ત્યાં પણ જજો ખરા. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.